આકાશવાણી જો હી ભુજ કેન્દ્ર आहे. રજૂ કરિયું તા અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ ને કાર્યક્રમ રજૂ કરીએ તા કૃપા ભેણ નાકર.
આભાર ભા. કચ્છ અને સજે ભારત અને દુનિયા જે ખૂણે ખૂણે તે વહીને આકાશવાણી જે હન ભુજ કેન્દ્રથી હલો કરિયું ગાલ સોણધલ મુંહિંજે મણી ભા અને ભેનરે કે આઉં ધલ સે ખીકારિયાં તી. હી ચવાજે તો કે અॼु जो पंहिंजो ॾींहुं आहे ई સુબહ ઓગવે તી અને ખાસ हींअर लाइ वञूं त सॼे भारत में पहिलां भले चलण न हुओ, पण जॾहिं थी अंग्रेज़ आया अन पुठियां चांहि जो चलण थी वियो। हींअर लाइ वञो त सभु ज चांहि से उघे थी अने चांहि में जेको खीर पए थो न, अन खीर जो એટલે કે આવતીકાલ છવ્વીસ નવેમ્બર એન કે દૂધ ॾींहुं તરીકે સજે ભારત में મનાए में અચે થો. અને ई કોરલા ખબર હે, ડૉક્ટર વર્ગીસ કુરિયન જેકો હુઆ ન, इन जो આવતીકાલ એટલે કે છ તારીખ જો જન્મ ॾींहुं आहे. તો ही મળે માહિતી હીનર લાइ વञूं त બહુ ઓછી પ્રચલિત आहे, પણ ખરેખર જાણે જहिड़ी आहे કે जिन ॾींहुं पाण खीर से उगे थो ई ॾींहुं खे दूध ॾींहुं તરીકે મનાયેલા કરીને કોરે में पंहिंजे ભારત સરકાર ही નક્કી કરે. તો ही લાટ મજે जी ॻाल्हि ખણીને અॼु पंहिंजे સ્ટુડિયો में આયા આहीं મકનપર દોસા પ્રાથમિક શાળા जा મેઘાબેન મહેતા. त हलिया મેઘાબેન, આંખે આકાશવાણી જે હન ભુજ કેન્દ્ર તે અસીં ધલ સે ખીકારિयूं તા.
ખૂબ ખૂબ આભાર કૃપાબેન. આંજો પણ આઉં આભાર મન્યા તી કે મૂંખે ई મૌકો ॾेना કે આઉં કચ્છ जी પ્રજા જે સામને મુંહિંજી દિલ जी ॻाल्हियूं કરી સઘાં.
હા, ई त ॻाल्हि સौ ટકા સચી आहे. ऐं ऐं વિષય જ એટલો લાટ ખણીને આયા આહિયો ક અસાંખે મિણી કે ही ॼाणे जी ચોક્કસ ઈચ્છા आहे. અને ही વર્ગીસ ડૉક્ટર વર્ગીસ હુઆ, વર્ગીસ કુરિયન, इन जो જન્મ ॾींहुं છવ્વીસ નવેમ્બર જો મનાए में આયો आहे અને ઇનકે પણ વરી ખાસ રાષ્ટ્રીય દૂધ ॾીંहुં તરીકે, તો ई વરી કોરેલા કરીને એન વિશે થોડો પ્રકાશ પાડીંદા?
હા કૃપાબેન, બિલકુલ. હી ॻાલ્हि અવ્હાંખે મંડીને ચાં તી. ડૉક્ટર વર્ગીસ કુરિયન જો જન્મ છવ્વીહ નવેમ્બર ઓગણીસો એકવીહ में કેરેલા જે કલિકટ, જે હાણે કોઝીકોડ ચવાજે તો, હોॾા ખ્રિસ્તી પરિવાર में थियो हुओ. પિતા પુથેન પરક્કલ કુરિયન કોચીન વિસ્તાર में સિવિલ સર્જન હુઆ તથા માતા અણમ્મા ખાસા પિયાનો વાદક હુઆ. હિન જે ચાર સંતાન में ડૉક્ટર કુરિયન ત્ર્યા પુત્ર હુઆ. નંઢપણથી જ હોશિયાર અहिड़ा ડૉક્ટર વર્ગીસ કુરિયન ચૌદો વર્ષ जी ઉંમર में મદ્રાસ જે હાણે ચેન્નઈ ચવાજે તો ઉનજી લોયલા કોલેજ में વિજ્ઞાન શાસ્ત્ર જે વિભાગ में ભણેલા જડી વિયો હુઓ. કોલેજ પૂરી કરી ઇને કે એન્જિનિયરિંગ में વઞણો પણ ઉંમર નંઢી થતી વઈ એટલે ફરીથી લોયલા કોલેજ में જાનું જ ફિઝિક્સ જેડે અઘરે વિષય में ही બીએસસી जी ડિગ્રી ઘેન્યા. પોઈ એન્જિનિયરિંગ जी ડિગ્રી પ્રાપ્ત કરેલા ही કોલેજ में પ્રવેશ ઘીની બેચલર ઓફ એન્જિનિયરિંગ जी ડિગ્રી પ્રાપ્ત કયા. પણ કૃપાબેન, આકે ખબર આય, હી ખાલી ભણે में જ હોશિયાર ન હુઆ હો, ભેગા ભેગા રમત ગમત में भी હોશિયાર હુઆ.
અરે વાહ, ही त सारी ॻाल्हि चवाजे, न कहीं थिए कि जेको भणतर में हुए उहो रमत गमत में न हुए होशियार, अने रमत गमत में हुए उहो भणतर में न हुए। ही त ख़ासी ॻाल्हि चवाजे।
હા હા, પણ પાંજા તો એ ડોક્ટર વર્ગીસ કુરિયન તો મેળે में અલગ હુઆ ને. ही तो कॉलेज में टेनिस, बैडमिंटन, क्रिकेट, बॉक्सिंग जहिड़ी रमतूं में अॻियां पढ़ंदा खिलाड़ी हुआ। कॉलेज में ही रमतूं जे कारण इन्हीं खे यूनिवर्सिटी जे ट्रेनिंग कोर्स में प्रवेश मिलियो। ओम तो इन्हीं जी इच्छा तो सेना में वेने जी वई, पण इन्हीं जी माताजी जी ही इच्छा न वई, એટલે એની કે સમજાઈ બુઝાઈને Tata Iron and Steel Company, જેની કે ટિસ્કો ચેતા, ઉનમેં ગ્રેજ્યુએટ અપ્રેન્ટિસ તરીકે ઉન્નીસો ચુમ્માલીસ में લગાયા હુઆ. ही अहिड़ी कंपनी वई जंहिंमें नौकरी करणो गौरव चवाजो थो वो। सॼे देश में थी फ़क़्तु डोज ॼणे, डोज ॼणे हो, डोज ॼणे खे ही नौकरी मिलंदी वई, पण इन्ही जी होशियारी अने आवड़त जे कारणे ज हिन जी होॾा पसंदगी थई।
वाह वाह, ही त लाट ॻाल्हि चवाजे भला।
हा, ही नौकरी में तो ई जोड़ाणा, पण तॾहिं ब्रिटिश सरकार वई। ब्रिटिश सरकार नक्की कया કે વે ભારત में जा पंज सौ युवानों के जेते विषय में जो होशियार वे इन्हीं के विशिष्ट तालीम देने ला England, New Zealand, Canada, U S A जहिड़े देश में हलाइणो। डॉक्टर कुरियन खे पण अॻियां भणवो हो, એટલે ही इनमें अर्जी कया। उन्हीं जी इच्छा तो धातुशास्त्र કે ન્યુક્લિયર ફિઝિક્સ में अनुस्नातक करे जी वई। अर्जी पास थई એટલે इनके इंटरव्यू ला बोलाया। उॾा उन्हीं खे हिकिड़ो ज प्रश्न पुछिया, पाश्चराइजेशन कुरो आहे? हाणे डॉक्टर कुरियन तो फिज़िक्स जा माण्हू अने इनखे प्रश्न पुछाई वियो डेयरी उद्योग जो, इन जे बारे में तो डॉक्टर कुरियन खे कीअं ख़बर न वई। ही छे आउं ही बाबति खे ॼाणियां नथो, ही बाबति जी मुंहिंजे गच ख़बर न आहे, पण हेतिरी ख़बर आहे की ही प्रोसेस करे से दूध जंतुनाशक बने थो। हुन जी प्रमाणिकता अने सच्चाई थी कमिटी ख़ुशि थी वई अने हिन जी पसंदगी पण कया। पण कृपाबेन फिज़िक्स ला न, डेयरी इंजीनियरिंग ला।
अरे वाह वाह, ही त वरी लाट ॻाल्हि चवाजे भला, वीचार हिकिड़ो ने करे जो ॿियो। वाह
तो पण डॉक्टर कुरियन तो आपा खे ख़बर हुई की डेयरी उद्योग विषय इन खे काई ख़बर न वई, એટલે કમિટી નક્કી કર્યો કે ઇની કે યુએસએ હલાઈએ એ પહેલાં ઇમ્પીરિયલ ડેરી રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ જે બેંગ્લોર में आहे, इनमें अठ महीने जी डेयरी जे लगते विषय जी तालीम ही घेने। अठ महीने पुठियां उन्नीस सौ छेतालीह में मिशिगन स्टेट यूनिवर्सिटी में हिनी खे वधू भणेला हलाया। पण होॾा वञी ने सॼो अलॻि ज पंड जे रस जो विषय धातुशास्त्र अने न्यूक्लियर फिज़िक्स में गच मेड़े अने सरकार जो मन रखेला डेयरी इंजीनियरिंग में पण ही भणंदा हुआ।
वाह वाह, त નહીં ને લાટ ગાલ થઈ નીલા કરીને ભાવતું તું ને વેધે કયું.
તો પોઈ બરોબર. બો વરે પુઠિયા ઉન્નીસો અડતાલીસ में મેટલજી અને ન્યુક્લિયર એન્જિનિયરિંગ जी ડિગ્રી ગેની અને ડોક્ટર કુરિયન ભારત પાછા ફર્યા. ભારત में આયા એટલે એની કે જેનલા કરી હલાયા વા ઉન વિષય એટલે કે ડેરી જે કમલા કરી સરકારને હિની જી નિમણૂક ગુજરાત જે આણંદ જિલ્લે में કરી. ભલે ભણ્યા ને ડિગ્રી ફિઝિક્સ જે વિષય में ગેનઈ, પણ ડેરી એન્જિનિયરિંગ જો અભ્યાસ બી કર્યો હો ને હેટલા હશે ને તડે દૂધ રિસર્ચ લા કરી ભારત મેજાનું અનુભવી અને ભણેલ માળું ઓછા વા. હી બાજુ આણંદ में ઉન સમયે દૂધ ઉત્પાદન જે કમલા એક અલગ જ ક્રાંતિકારી પ્રયોગ થીંધો હો. જો દૂધ ઉત્પાદક મંડળી વઈ પંડજો અસ્તિત્વ ટકાયેલા ખૂબ જ મહેનત કરતી વઈ. મંડળી में ही वो કે નંઢી નંઢી ડેરી વાળે કે વડા વડા વેચે વાળા ઓછા પૈસા દઈ દૂધ ગેંધાવા અને હી દૂધ પંડ વધુ પૈસા દઈ બારા વડા શહેરો में વેચધાવા. હન સમયે સરકારી સંસ્થા એટલે કે મંડળી જા પ્રમુખ ત્રિભુવનદાસભાઈ પટેલ કરીને વા. જડે ડોક્ટર કુરિયન નોકરીએ લગા તડે એની જે હોશિયારી અને ચતુરાઈ નેરી ત્રિભુવનભાઈ દાસજીએ એની કે સહકારી સંગઠન મજબૂત બનાયેલા સહકાર માંગ્યા. ડોક્ટર કુરિયન કે ભી હી કાર્ય में રસ જગ્યો અને પોય શ્રી પટેલ જે સહકાર સે પહેલા તો જોજો મશીનમાં હનમે ફેરફાર કર્યા, કેટલેક કે રિપેર કર્યા ને ધીમે ધીમે મંડળી જો કમ અગિયા વધતો ગયો. જે ડોક્ટર કુરિયન આણંદ में ઠેરે વાળા ન વા હી ધીમે ધીમે ઇતિજી સંસ્કારી સંસ્થા અને ખેડૂત જે ભારે में રસ ઘેનેલા લાગ્યા. ઉની જી પરિસ્થિતિ નેર્યા એટલે હોડારે મેળી કે સહયોગ કરેલા મનસે સંકલ્પ ગેના.
વાહ, ઈ त લાટ ગાલ ચવાજે ભલા.
હા, ઇની જે કમસે મેળે રાજીવા. થોડે સમય में ડોક્ટર કુરિયન હી સંસ્થા એટલે કે સહકારી સંસ્થા જા મેનેજર ભણ્યા. હી સંસ્થા એટલે અજજી આણંદ મિલ્ક યુનિયન લિમિટેડ, જે અમૂલ જે નામ સે ઓળખાય હતી અને સજ્જે ભારત में સૌથી વધુ ડેરી ખાદ્ય ઉત્પાદનો કરે મેં પેલી આય.
અરે વાહ, ઇન રોજ પા આઈસ્ક્રીમ ને દૂધ ને છાયું ને માં પીઉં જ તા. વાહ, લાટ ચવાજે.
હા, ઈ ઈ મેળે પાંજા વર્ગીસ કુરિયન જી જ દેન આય કૃપાબેન.
અરે વાહ વાહ, સચ્ચી ગાલ હે ભલા, એની કે ખરેખર આભાર.
જી ચોક્કસ. હિની જે નેતૃત્વ में હિની જી સંસ્થાને ડેરી જો કમ વ્યવસ્થિત અને વધારા કરી પ્રક્રિયા ઝડપી અને સંગ્રહ ભી થઈ શકે એનેલા નયા નયા જરૂરી સાધનો ઘેણા અને ધીરે ધીરે ડેરી ઉત્પાદકે જો વિશ્વાસુ સપ્લાયર બની ગયો. અગાઉ જે સમય में ભારત જે દૂધ જે પાવડર જી આયાત કરીંદો વો ઈ હાણે પંડ દૂધ જે પાવડર જો સપ્લાયર બની ગયો. ડોક્ટર કુરિયન અનેક અમલદાર અને જૂની રૂઢિઓ કે ફેરવી તોડવી ગ્રામીણ ખેડૂલા નયો રસ્તો ઊભો ક્યા. ગામડે જે ખેડૂતો જો દૂધ મીણી વિસ્તાર में પહોંચે હેનલા ખેડૂ અને ગ્રાહકો વચ્ચે જે કડી ભને में કમ ડોક્ટર કુરિયન ક્યા, જેન જે કારણે ગામડે જે ખેડૂ કે ગચ ફાયદો લગો.
વાહ, હી त બોરી લાટ ગાલ ચવાજે કે એની થકી ખેડૂતે કે પણ ગચ મળે લાભ મળ્યો. વાહ વાહ. ॿिયો મૂંખે हिकिड़ो પ્રશ્ન ई पण थिए थो કે ही अहिड़ी लाट लाट ऐं माहिती जेको ॾियो था त इन मणी में हिकिड़ो प्रश्न ई पण थिए क जेको डॉक्टर कुरियन हुआ ई श्वेत क्रांति जा पिता पण चवंदा हुआ अनी के अहिड़ी उपाधि पण मले हुई, ई कन कारण से मले हुई?
બસ હી જ ગાલ આઉં આકે હેવર કરાં તી, સાંભળજા કૃપાબેન. ધીમે ધીમે ખેડૂકે અને ગ્રાહકે કે સારો અને વ્યવસ્થિત ભાવ મેં દૂધ મળેલા લગો, એટલે લોકો જો ભરોસો પણ વધતો વ્યો. એની જો કમ નેરી અનેક જગ્યાએ તે હેડી સહકારી સંસ્થા બનેલા મંડે. ડોક્ટર કુરિયને હી મેળે સંસ્થાઓ કે ભેગી કરી એકડી બનાઈ અને ભારત મેં એકડી રીતે કમ થી હેનલા કરી ઓગણીસો પાસઠ મેં ડોક્ટર કુરિયન રાષ્ટ્રીય ડેરી વિકાસ બોર્ડ જી સ્થાપના કે અને હેંજા પ્રથમ અધ્યક્ષ ભી હિની કે જ બનાએ મેં આયા. ઉન્નીસો સિત્તેર મેં સજે ભારત મેં ઓપરેશન ફ્લડ જે નામ સે हिकड़ी શરૂઆત કિયા. ही ઓપરેશન ફ્લડ ઈ જ આય પાંજી શ્વેત ક્રાંતિ. ઓપરેશન ફ્લડ કુલ ત્રે તબક્કે મેં અમલ મેં રખે મેં આયો. પ્રથમ તબક્કો ઉન્નીસો સિત્તેર થી ઉન્નીસો એંસી વચ્ચે જો હો, જેન મેં ભારત જે મુખ્ય મુખ્ય શહેર કો શહેર કે દૂધ ગ્રીડ જે નામ સે જોડ્યા અને સ્થાનિક કક્ષાએ સહકારી દૂધ સંસ્થા જી શરૂઆત કિયા. બ્યો તબક્કો ઉન્નીસો એક્યાસી થી ઉન્નીસો પચ્યાસી વચ્ચે જોવો, જેન મેં વધુ મેં વધુ દૂધ ગામડેથી અચે ને ગ્રાહક કે પહોંચાયેલા કમ થઈએ. સાથ મેં ચિલિંગ પ્લાન્ટ ભી બનાએ મેં આયા, જેનસે ખેડૂઓ કે સીધો આવક મેં ફાયદો મળેલા લગ્યો. જડો ત્ર્યો તબક્કો વો વો ઓગણીસો પંચ્યાસી થી ઉન્નીસો છન્નું મેં ઉન્નીસો પચ્યાસી થી ઉન્નીસો છન્નું જો વો, જેન મેં આધુનિક ટેકનોલોજી જો વધુ મેં વધુ ઉપયોગ શરૂ કરે મેં આયો ને ખેડૂત સ્વાવલંબી બને એન મથે કમ કરે મેં આયો, જેન જે કારણ ઉન્નીસો છન્નું કે પુઠિયા ભારત વિશ્વ મેં વડોમાં વડો દૂધ ઉત્પાદન કરીંદો વો દેશ બની વ્યો. હી ક્રાંતિ પાંજી શ્વેત ક્રાંતિ બની વઈ.
વાહ, ई त ખરેખર ડોક્ટર વર્ગીસ पंहिंजे દેશ લાइ કરીને બોરી જ લાટ અને ખાસી ॻाल्हि करी विया। અને બેન ॿियो थोरो घणो मूंखे ई पण माहिती आहे કે ડોક્ટર વર્ગીસ ई આખી દૂધ લાइ કરીને એટલો આખી જિંદગી इन પુઠિયાં વધા પણ કॾहिं पंढ दूध पीधा न, ई ॻाल्हि સચી आहे?
હા કૃપાબેન, હી ગાલ સચી આહે. હિન મેં કોઈ ધાર્મિક કે બીજો કારણ ન હો, પણ હી પંડ મંદ મંદાવા કે આઉં સજે દેશ જે દૂધ જી જરૂરિયાત જરૂરિયાત પૂરી કર્યા તો તો આઉં બની શકે એટલો આઉં દૂધ ન પીયા તો એટલો દૂધ મુજે ભારતીય ભાઈ બહેનો કે મળે, એટલે પંડ સજી જિંદગી દૂધ ન પીંધાવા.
વાહ વાહ, ખરેખર બેન હજી તો એની વિશે ઘણે બધું જાણે जी ઈચ્છા थिए थी, પણ पंहिंजो थोरो टाइम पण पाण खे नड़े थो। पण मेघाबेन ऐं आकाशवाणी जे अन भुज केंद्र स्टूडियो ते पधारिया અને અસાંજે શ્રોતાગણે કે ही સવાર જો ઉઠીને પાણ જેકો ખીર પીऊं था इन जो આખો કहिड़ी रीति जो उत्पादन भारत देश में थियो અને ડૉક્ટર વર્ગીસ इन લાइ કરીને કેતિરી મહેનત કયાं અન વિશે ऐं લાટ માહિતી ॾिना, त आकाशवाणी जे भुज केंद्र वती आउं आंजो घच घच आभार व्यक्त करियां थी।
આંજો પણ ખૂબ ખૂબ આભાર મૂકે મોકો દેને આઈ.
ही પ્રસારણી આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાનું સોયાતે ને ગાલ કરીંધલવા કૃપા ભેણ નાકર.